પાઉંભાજી જ્યારથી હું ખાતા શીખ્યો ત્યારથી અમે તળાજામાંથી જ ખાતા શીખ્યા અને એ ટેસ્ટ મને આખા ગુજરાતમાં કશે મળ્યો નથી.
હા, અચ્છા, તો આપણે પાઉંભાજી બનાવવા આવી ગયા છીએ. અરે ના ના, આપણે પાઉંભાજી ખાવા આવ્યા છે ભાવનગર સાઈડની, જે મસ્ત મજાની મળે ને એ હવે તમને લોકોને સુરતમાં મળવાની છે. અને મારી સાથે સાહેબ, તમારું નામ?
મારું નામ હકાભાઈ પારસ પાઉંભાજીવાળા.
શું વાત છે, પારસ પાઉંભાજી વાળા.
હા,
આપણે હકાભાઈ કેટલા ટાઈમથી પાઉંભાજી બનાવો છો?
હું ત્રીસ પાંત્રીસ વર્ષથી બનાવું છું.
વીસ પાંત્રીસ વર્ષથી બનાવો છો. અને પેલા ઓલું સલાડનું શું છે?
સલાડમાં કાંદા ને ટમેટા નાખીને સલાડ વઘારીને આપીએ છીએ.
વઘારીને આપો છો. અને આ જ રીતે ત્યાં ભાવનગરમાં ને એમાં અપાય છે.
તળાજામાં આ રીતના હું પાંત્રીસ વર્ષથી આ રીતના જ બનાવું છું.
શું વાત છે, જોરદાર. ભાઈ આ પાઉંભાજી તો બની ગઈ છે, હાલો હવે ડીશ પણ ટ્રાય કરી લઈએ. ભાઈ પાઉંભાજી છે ને એમાં ભાવનગર સાઈડ આ ટાઈપનું વઘારેલું સલાડ આપતા હોય છે, ગરમા ગરમ સલાડ, અને એ પણ ડ્રાય હોય છે અને મસાલો નાખીને મસ્ત બનાવે છે. પાઉંભાજીની થિકનેસ જુઓ તમે, એકદમ પ્રોપર બધા વેજીસ છે ને એ કમ્પ્લીટ થઈ ગયેલા છે અને મસ્ત પાઉંભાજી છે. વાત કરું છું ને મોઢામાં પાણી આવે છે, તો હવે ટ્રાય કરી દઈએ. આ ભાજી સાથે આ સલાડ ખાવાની મજા કંઈક અલગ જ છે. તમારે પણ જો આ ટ્રાય કરવી હોય ને તો ડિસ્પ્લે ઉપર બાકી બધી ડિટેલ આપેલી છે, વિઝિટ કરો અને ભાજીની મજા માણો. હકીકતમાં જોરદાર. તમે ભાવનગર સાઈડના હોય ને તો તો તમારે મસ્ટ વિઝિટ કરવી જ પડે.